ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગી ગયા છે 9, 10 અને અમે ઉઠી ગયા છે ક્યારના, 8:30 વાગ્યાના. પણ હવે બધા નાસ્તો કરવા બેસે છે. તો સપના મમ્મીમાં રોટલી બનાવે છે અને અમે અહીંયા બધા નાસ્તો કરવા બેસી ગયા છે. તો ગોપાલ મામા ગાંઠિયા ને બધું લઈ આવ્યા છે ને પિયા બનાવે છે ચણા ચાટ. અને આ કઈ વાતે નાચે જ ને એ કંઈ ખબર નથી પડતી. જો પિયા બનાવે છે ચણા ચાટ. હા, આને શું છે આને? એ આને ભેળ ને બટેટું ખાવું છે. આ પિયા માસી બનાવે ચણા ચાટ.
ખવાઈ ગયું ભાઈ. એ ભાઈ. એક જલ્દી કોનો ભાઈ હું યાર.
ક્યાં જત ભાઈ? ખાઈ લીધું છે તો હવારે હોય.
બે ડુંગળી લઈ આવી હે.
તો જો ગરમા ગરમ ગાંઠિયા, સંભારો, રોટલી અને ચા. આને ઈ નથી ખાવું તો આ ખાવું જ ને? આ પિયા માસી બનાવે છે ઈ ખાવું જ ને તારે? તો શું ખાવું મારા દીકરાને? તો નાનીએ અત્યારે રોટલો વઘાર્યો છે. તો જો બધાય અત્યારે વઘારેલો રોટલો ખાય છે. ઓય બાપા, તું આમ યાર ઢૂહી પડી માથે ખાવ. છાસમાં વઘારેલો છે, જો છાસમાં. આ જીયાંશી હક નથી લેવા દેતી. તો જો અહીંયા રસોઈની તૈયારી થાય છે. તો રસોઈમાં, હા, આને ઘડી ઘડી હું લઉં ત્યાં આવવું જ જોઈએ. તો થોડુંક તો પ્રમીલા માસીએ બનાવી લીધું, હવે આ લોકો બનાવે છે. હા, ક્યાં હાલ અહીં સૂઈ જાઉં છું. અત્યારે વાગી ગયા છે 3 અને અત્યારે અમે બેસી ગયા છે જમવા. તો જમવાનું અમારું અહીં બની ગયું છે અને આ બેન બોલે છે અહીંયા ડુંગળી અમને લડાવવા માટે. તો એ બેનને તો પાછું એ કે હું ડુંગળી તમને સુધાર દઉં ને તો તમારે મને જમવાનું કાઢી દેવાનું.
એનો ગુને તો પછી દયા માને જ જોઈએ.
તે હું કરી દઉં? તું મોટી બેન છે. હા, તો કરી દેવી પડે, તું મોટી બેન છે.
તો હવે તમારે આટલું આ તમને ડુંગળી
તો મને તો આવે છે ફૂલ નીંદર.
કામ કર્યું?
તો મારે તો સુઈ જવું છે જમીને, જેન્ટ્સ સુડાવીને હું સુઈ જાઉં છું હવે તો. તો જો અમે જમવા બેસી ગયા છે. દાળ, લાપસી, ચણાનું શાક, રોટલી અને ભાત. અને આ બેન મને ડુંગળી નથી આપતા, કે મેં છોલી જ ને એટલે હું જ ખાઈ, મને દેતી નથી. ખાજે તો હવે તું. ખા ના ખાજે. હા.
ને જીયાંશી ખાય છે દાળ ભાત. નહીં જીયાંશી, જલ્દી ફટોફટ, પછી નાઈને સુઈ જવાનું છે. બસમાં જવાનું છે? વાહ રે વાહ. પછી છાશ આપી દેજો ને લીંબુ આપી દેજો. છાશ, છાશ આપે આપે. તો જમીન અમે ઊભા થયા ને જીયાંશી અને Tanish બે જો ભાઈ બહેન આમાં બેઠા છે પાણીમાં નાહવા માટે. તીર્થાને કહે છે કે બેસવું જ તો ના પાડે છે. આ લોકોને સુડાવાના ટાઈમે આ લોકોને દોસ્તોની મહેફિલ જમાવવી છે અને આ સુડાવાને ઘોડિયું કર્યું તો આ લોકો બંધ નથી કરતા. વાગ્યા છે 5:30 અને બધાય ધરી પડ્યા છે. 4:30, હા, 4:30 વાગ્યા છે અને અત્યારે બધી સુવાનું મન થઈ ગયું બધાને. જીયાંશી સુઈ ગઈ છે. હા. અત્યારે આવી ગયા છે અને જીયાંશી ને મમ્મી છે ને રાતના અમારા વિડીયોઝ જોશે. તો અત્યારે વાગી ગયા છે 9:15 અને અમે જાય છે ચોપાટીએ તો નાસ્તો કરવા. તો ચોપાટીએ નાસ્તો બધાને જે જે ખાવું હશે ને એ બધું લઈ અલગ અલગ અને ચોપાટીએ બેસી જશું. તો ચાલો હવે નીકળી જાય છે, કારણ કે 9:15 વાગી ગયા છે. હવે ચાલીને જાય કે રિક્ષામાં જાય કે ખબર નથી. તો આપણે થોડુંક હાલીએ, પછી રિક્ષા મળે તો બેસી જશું. તો અમારે મોમોસનો ઓર્ડર આપે છે રિધિ.
રિધિને ભૂલાઈ જાય કે હું છે આમાં.
રિધિ ભૂલી જાય કે કેનું કેનું શું છે, તમારા બધાયનું અલગ અલગ લેવાનું જ ને, એટલે રિધિ ભૂલી જાય. તો અમે બેસી ગયા છે બધા નાસ્તો કરવા અને જીયાંશી મોમોસ મેં ખાઈ લીધા, રાઈસ લીધું હતું, મોમોસ અને આ કાચર કુચર બધું લીધું હતું થોડું. એમાં નહીં આવે, કેમ આવે જો. તો હજુ આજે છે નેક્સ્ટ ડે અને અમે જીયાંશી માટે ટોયસ જોવા આવી ગયા છે. તો અહીંયા નાના નાના ટોયસ છે, તો હવે જોઈએ અમે શું લઈએ. કંઈ આઈડિયાઝ નથી આવતા કે શું લઈએ.
જો નાના નાના સ્કૂટર.
સ્કૂટર પણ આવું આવાથી તો રમે નહીં સ્કૂટરથી તો. ને અહીંયા કિચન સેટ છે. ચા કબાટ.
5 9.
ફાઈબર.
ધીમે ધીમે.
આસ્તે આસ્તે.
અંદર હવે જવા દે.
આ કિચન સેટ, આ કબાટ. આવું આપણે આવું નાનું નાનું લઈએ ને પણ એ ખોઈ નાખે એમાંથી અડધા રમકડા તો.
એ એમ તો છે.
એટલે જ ને.
મારા ભાઈ સાથે જ બધું જ મમ્મા. તો મારા ભાઈ સાથે હું
<laughs>
મમ્મી.
પૂછી લે મામીને.
જો, કેટલી મસ્ત ડોલ છે અહીંયા.
મારા ઘરે આપો.
નાની ઘરે નહીં આપું?
નાની ઘરે નહીં, મારા ઘરે.
યાના માટે અમે આવ્યા છે શૂઝ લેવા. હવે યાનાને ક્યાં ગમે ખબર નહીં. હા, એ જ જોઉં છું.
વેલક્રો વાળું લાઈટ આવે.
એવું હમણાં બંધ.
જીએનસી.
ના, અત્યારનું ઈ નથી કઈ કામનું દીકરા.
કેટલા વર્ષ માટે?
તો અમે આવી ગયા છે બજારેથી અને બજારેથી આવીને અમે જમી લીધું છે. જમીને અમે બેઠા છે. તો અમે બજારથી શું લઈ આવ્યા? તો પૂજાબેને એક ડ્રેસ લીધો છે, એક કુર્તી લીધી છે અને એક રોશનીબેને કુર્તી લીધી છે અને મેં કંઈ નથી લીધું, કારણ કે મારે કંઈ ના લેવાનું હતું. અને જીયાંશી માટે મેં રબર લીધા છે અને જીયાંશી માટે અમે ગિફ્ટ જોવા ગયા હતા, પણ શું લેવું ને કન્ફ્યુઝ છે કે શું લઉં એના માટે. તો અમે કેટલી જગ્યાએ જોયું પણ શું લઉં એમ વિચાર આવે છે કે એને કંઈક યુઝ આવે ને એવી વસ્તુ મારે લેવી છે કે એને ગમે, એનાથી રમે એમ. એ એક દિવસ રમીને પછી મૂકી દે એવું લઈને પછી એને દઉં તો પછી શું કામનું? અને આમ પણ એને ગમશે એવી વસ્તુ લઈશ ને તો એ મને લાગે જ છે કે એક દિવસ રમશે પછી મૂકી દેશે. તો જો હું તમને બતાવું કે અમે શું લઈ આવ્યા છે બજારેથી. અને ચાલો હવે જો માં પડ્યું છે તો તમને બતાવી દઉં. તો જો તમને બતાવી દઉં, અહીંયા રસોડામાં જ છે, તો ચાલો અહીંયા જ બતાવી દઉં. તો Tanish માટે એક મેં બ્લેક ટી શર્ટ લીધું છે. તો એ ક્રિકેટ રમવા જાય ને ત્યારે લાઇટ કલરના બહુ મેલા કરીને આવે છે, તો મેં આ બ્લેક કલરનું ટી શર્ટ લીધું છે. તો પેન્ટ હતું કોટનનું, એટલે એમાં મેં બ્લેક ટી શર્ટ લઈ લીધું Tanish માટે. અને પૂજાબેને આ પેર લીધી છે અને રોશનીબેને લીધી, તો એની નરિયા કલર જેવી છે, તો એની પણ મસ્ત હતી, પણ હિતેશભાઈ હમણાં આવ્યા ને એટલે એની એના ઘરે મોકલી દીધી. તો પૂજાબેને શ્રીહરિમાંથી એક આ કોટનની પેર અને એક આ અજરખનો ડ્રેસ લીધો છે. તો ડ્રેસ અમે સીવડાવવાને આપી આવ્યા અને પેરનો કલર એકદમ જાંબુ કલર જેવો છે, તો એકદમ મસ્ત છે. તો મને પણ આ બહુ ગમ્યું અને કાપડ પણ એકદમ સરસ છે. અને યાના માટે અમે શૂઝ લીધા અને બીજું અમે લીધું છે કનૈયામાંથી. તો કનૈયામાંથી અમે રબર લીધા છે. તો જો તમને બતાવું, કનૈયામાંથી અમે આ રબર લઈ આવ્યા. તો એક પેકેટ છે જીયાંશી માટે અને એક પેકેટ છે યાના માટે. તો અમે આ બે પેકેટ રબરના, 10નું એક પેકેટ હતું એટલે ચાર રબર છે. અને બીજા આ 10ના ત્રણ હતા, તો પૂજાબેને અને મેં બે લીધા, યાના માટે અને જીએનસી માટે. તો આ રબર છે અને એક આ મંગળસૂત્ર લીધું છે, એક આ મંગળસૂત્ર લીધું છે. તો મને અલગ અલગ જ્વેલરીઝ પહેરવાનો એકદમ બહુ શોખ છે. તો અલગ અલગ મંગળસૂત્ર, ચેન, એ બધું મને અલગ, ગોલ્ડ પાટલા, એ બધું મને બહુ ગમે છે અલગ અલગ પહેરવું. એટલે હું જ્યારે મને મન થાય ને તો મને અલગ અલગ જ્વેલરીઝ છે ને બહુ પહેરવી ગમે. મને અલગ ચેન, પછી બેંગલ્સ, પછી બુટ્ટી તો મને ના ગમે, કારણ કે મારા પેજવાળા હોય ને એટલે મને એ નથી સજતા, મારા કાન દુખી આવે છે. તો એ અને નથ તો હું ક્યારેક પહેરું છું, કંઈ લગ્ન પ્રસંગ એવું હોય ને તો જ. તો મને એવું અલગ અલગ ગમે ને એટલે હું પહેરું છું. મારી પાસે સોનાનું છે, પણ તોય હું આ પહેરું છું, તોય હું લઉં દરરોજ ઘરમાં પહેરવા માટે. તો બસ અમારી આટલી જ શોપિંગ હતી. અને યાનાએ લીધી છે લીડ પેન્સિલ. તો જો આવી કાર્ટૂન સ્પ્રિંગવાળી, તો આ લીડ પેન્સિલ લીધી છે. તો બસ આટલી જ અમારી શોપિંગ હતી. અને ચાલો, આજનો વિડીયો કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરજો. અને બધા કહે છે કે કાલે લાઇટ વહી જશે, તો કંઈ ખબર નથી. આપણા પોરબંદરનું અહીંયા નામ આવી ગયું છે કે લાઇટ કાલે વહી જશે, અહીંયા પણ બ્લેક આઉટ છે, થઈ જશે, તો આપણે કંઈ ખબર નથી. તો લાઇટ વહી જશે તો થોડીક વાર આપણે ઘરમાં જ બેસવાનું છે. અને મને તો આ બધા આતંકવાદી અને હુમલાથી ને એ બધાથી બીક લાગે કે એમાં આતંકવાદીએ હુમલો કર્યો, અહીંયા હુમલો કર્યો, એનાથી બીક લાગે. તો અમે ફરવા જવાનો પ્લાન કર્યો હતો ને એ પણ અમે કેન્સલ કર્યો, કારણ કે અમે જવાના હતા ફરવા અને મને બહુ બીક લાગે છે, કારણ કે જઈએ અને એવું કંઈ થાય તો ખોટું રિસ્ક નથી લેવું આપણે. અને કંઈ નક્કી નથી હજી પણ, જો એવું થોડુંક કંઈક શાંત થઈ જશે ને તો જાશું, બાકી આપણે ક્યાંય નથી જવાના. તો ચલો, ક્યાંય જશું તો શૂટ કરીશ. તો આજનો વિડીયો કેવો લાગ્યો ને મને કમેન્ટ કરી દેજો, તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આજે બધા.